વાહ જીજે 2.
મારી ઘડિયાળ બોધનાર બીજાની બંગડી ની પહેરે, મારી ઘડિયાળ પહેરનાર બીજાની બંગડી ની પહેરે. મેં પ્રેમ એવો કર્યો બીજા ફેરા નહીં ભરે, મેં તો પ્રેમ એવો કર્યો બીજા ફેરા નહીં ભરે. ઓ આયુ, મારે તો રોજના ડખારે, મારે તો થાય છે વખારે. ચાલુ ચાલુ, આદિવાસી નાન ચાલુ.
ચોધરી લાઈ લે, જલ્દી ચોધરી લાય. ચોધરી લાય, ચોધરી લાય, જલ્દી ચોધરી લાય.
અલે મન ચોથી આઈ તું ચોધરી વાળી.
ચોધરી લાય જલ્દી ફટ ફટ.
હું ચોખ્ખું કહું છું, પ્રેમથી જવું તો જતી રહેજે ને ચકદમ ફેવડી કાઢે તારી પાછી.
ઘૂઘરી વાળી ચોધરી લાય, નકર ભૂકા કાઢી નાખી હું તારા. જલ્દી લાય ફટ ફટ.
અરે જોજરી ચેવી આવે હું જોઈ નહીં, તને ચોથી લાઈન આલી દઉં.
મારે નહીં જોવાનું, મારે ચોધરી જોવા લે, નકર તારા ભૂકા નેકા દે.
આવું થાય છે પણ ઈ તો કે
જલ્દી ચોધરી લાય ફટ ફટ, જલ્દી, મારે ચોધરી જોવા.
અલે પણ કોણ શું નોમ લે સોમ લે તો તને જોજરી આલું.
હું કોણ છું? કશું નહીં, કોઈ નહીં. હું ગમે ત્યાંથી આય, તું મને ચોધરી લઈ આવ.
અલે બે દાડાની તું આવું કરી ની ચોકર જીતી તું.
નકર તારી ઉપર ચડી જાય, નકર જલ્દી કર.
જે પરને પાર આવે તારે પરલી પાર આવે જાય.
મારે જોવાનું, ચોધરી લાય, ચોધરી લાય, મારે જોવાનું, ચોધરી લાય. ફટ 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 ફટ,
ખમા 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 ખમા.
જલ્દી ચોધરી લાય.
અરે ચોથી લાવું ચોથરી લેવા તારા માટે.
એ બધું મારે જોવાનું, જલ્દી ચોધરી લાય ફટ ફટ.
આ કોઈને પણ હવારે ટીકા બારનો ગલ્લો ખુલ્લો ને એટલે 100 રૂપિયા વાળી લઈને હાલ દે.
એ ચોધરી લાય, નકર એક લાફો મેલે લોબી થઈ જાય હમણાં.
અચવાદીની ચોખા લાવવાની.
તારા ચોધીની હોડી જો કઈ ઘૂઘરાવાળી.
ઓહો, ઘૂઘરા વાળી તો ઘૂઘરા વાળી તમે કશી ના હોય અત્યારમાં તો શાંતિ રાખ.
તારા
અત્યારમાં રાત થાય ચાલુ ના થઈ ગઈ તું અત્યારમાં.
મારે જોવાનું આજ તો તને આખી રાત હું દેવાનું લ્યા.
એટલે કોઈ નહીં, હું તો હોઈ જાય, મને તો કોઈ ફરક નહીં પડતો.
ઊભો રે, તને હું આ દઉં.
અરે કેશાજી, આ શું છે? તમારે તો રોજનું છે યાર.
ઊભો રે,
અલે ખબર તો સર રોજનું સાથે હું લે કેવા આવો છો, ખબર નહીં પડતી તમને.
પણ તમને કઈ ખબર નહીં પડતી?
ઊભો રે, જલ્દી
આ તો કોઈક દેવનું હોય તાને જ યાર આવું થાય.
અલે મુએ દૂધ તે મુએ મળી જાય તે પાર આવે.
ચોધરી લાય. અલ્યા કુના કે હાલ્યા તારું તારું કુના કે હાલ્યા? ચોધરી લાય, કુના કે હા, જલ્દી ચોધરી લાય, ચોધરી લાય, નકા ભૂખા કાઢી નાખવા.
આવું રોજ બબે વાગે મને ઊંધો લાગે, બબે વાગે બોલો.
અરે યાર, આ તો તમારે ભોગરો દવા દેશે તો શું કરશો તમે?
ચકદો ફેવડી કાઢે એની હું હોય તે આનંદ તાણે.
પતી ગયા પછી શું કરશો?
આ તો બોલતો નહીં તો કરી દો કે ચકદો ફેવડી કાઢે હું એની.
ઘૂઘરી લાય જલ્દી ફટ ફટ.
અરે પણ હું કઉ છું, આ તો કોઈક દેવનું હોય તો જ આવું થાય. આ તો જુઓ તો ખરા શું કરીશ એને, કે આવું બોલતો હોય નહીં આ તો.
હું ચાલ્યા પૈસા
અલે
અરે જુઓ તો ખરા.
આડી ના પ્યોરમાં જીતી જમણવાળામાં તો શીખા વધારે ખાઈ જઈ કે વરગાડી ના આવી શીખા હું કરીને આવી છે લ્યા.
પૈસા લ્યા.
અરે એવું જ કોક થયું હશે યાર.
ચોધરી લાય, નકા ભૂખા કાઢી નાખે
હવે પેલા શેમાજી ચોક છે, પેલા ભુવાજી ફોન કરજો તમે શેમાજી ને.
અરે ઈવોને તમે મેલો ને, હું કઉ છું એક બુવાજી છે આપણે ઓળખાણમાં ઉભા રહો, મસ્ત બુવાજી છે, પણ
હા
જલ્દી જોતી લાય.
હું કઉ છું એ થોડી વધારે લોય છે,
અલે બોલે આ તો રોજ ઊંધો ના ખા લે, ના કરતા તો એ હારું છે, હારું છે.
કીધું લઈ આલવા.
બહુ પૈસા લોય છે યાર ઈ.
વાંધો નહીં, ફોન કરો ને તમે.
ઉભા રહો, લ્યો વાત કરો.
ચોધરી આઈ જવી જોવો મારા.
હાલો,
હા હા બોલો.
હા હું કે જાજી બોલું.
હા બોલો બોલો, હું કામ પડ્યું? રોજો નહીં, રોજો નહીં, કયો તો ખરું, હું કામ પડ્યું?
અરે બોલો યાર.
એમાં એવું થયું છે ને, આપણે પેલી હે ને જમકુડી શીખા ચોક જીતી ખાવા જીતી કે શીખા મોહણીયમ જીતી તે કોક લઈને આવી છે તે હેરાન કરે છે.
હામો બોલ, હામો બોલ.
ઓહો, તો તો કોક લોચો લાગે છે.
લોચો તો જેવો સા જોવા મને મારા છે, પણ હું બગડે તો ચકદલ વેવડી કાઢે, જોગી વાત છે.
એટલે હું મારે આવું પડશે?
તાત્કાલિક તમે આવો, પૈસા તો વધુ નહીં પણ આને હમી કરો ગમે તે કરીને તમે.
હા હા, કશું હજુ નહીં, હું આવું છું.
આપડા પેલા તોતરા ભાઈ બોલાયા તો તમે.
હારું હારું, એ તો ભૈયા ખબર પડી ગઈ.
આયો સાલ્યા. મારી ચોધરી લઈને આવજે, નકર ભૂકા કાઢી નાખે તારા.
અરે તું જામકલે બુવાજી છે, આ જલ્દી આવો તમે, જલ્દી આવો.
હા હા, તમે ફોન મેલો, હું આવું તાત્કાલિક.
લાય જલ્દી ચોધરી લાય, જલ્દી ચોધરી લાય, ચોધરી લાય તો જલ્દી, ભૂકા કાઢી.
અરે યાર, અરે હા કોઈ, અરે બાપુ, અરે કોક કરો કે યાર હોવાનું તમે.
ઓ ભાઈ, ઓડા બુઆ બુઆ બોલાય મારા. ચોધરી લાય, ઓડા ચોધરી લાય, નકર ભૂકા કાઢી નાખે. ચોધરી લાય લે મારી
અલે એક કામ કરો લે, મને કાંઈક ઊંધું કરી નાખો લે, હવે કંટાળે લે, મનાથી કંટાળે હું.
ચોધરી લાય, જલ્દી ચોધરી લાય.
અરે હું તો કહું પેલા લેબરા બોધી દેવો ને.
અરે ફતુડી ચોચી બોલાવજો, એને બોલાવજો, અંગાત જીતી હરી.
અરે ના, એ તો જસી ના, ઈવન ના બોલાવું હાલ હું.
અલે આવું ને આવું કરો ના મી ના લે યાર.
ચોધરી લઈ આલ લે, ચોધરી લઈ આલ.
બોધી દેવો.
ઓ તારા કેસલા, ચોધરી લઈ આલ.
હું બોલતો નહીં તો કરી હારું છે હો. ચોકી વાતા મુઢા પકોડા ઘાલતી નહીં, નકર સુસે વેડી કાઢે તારું પાછું હું.
ચોધરી જોવાના કે તારા સોડિયો પાડી નાખી, માર નહીં જોવાનું.
રોસોના રોસોના બુવાજી આવશી યાર.
આ બુવાજી તો આવશી તારે આવશી, પણ આડી લોહી પીજી છે જોવા કે લે ચોધરી ચોધરી
ચોધરી લઈ આલવી છે કે નહીં?
તો કોણ શું બોલાઈને કે છે મને લી
હું ગમે તે હોય, તારા ચોધરી લઈ આલવી છે કે નહીં?
નહીં લઈ આલે જા.
નહીં લઈ આલવી, નહીં લઈ આલ, નહીં લઈ આલવી. હામું બોલ.
અલે હોની મળી ગયો લી, જતો રહ્યો.
ગામમાં એક જ હોની હા, બીજા હોની નહીં. મારા ચોધરી જોવો.
હવે ટીકા બનાવી હતી 100 રૂપિયાની રોકડા પૈસા લઈને આવું છું હું.
ટીકાનું નામ ના લેજો ને, કોઈને ગલ્લો જઈ હરગાઈ બારે માં. હાલ
હા હા, અરે ના, હું હોય યાર, મારે પેલા શેજાજીએ બોલાયો તો એટલે આવ્યો છું. હો હો, હું આવું છું, વાગો.
ચોધરી લઈ
ના ના, તો
બુવાજી બુવાજી.
આલ.
પેલું શું કહેવાય, પેલી યુવાની બૈરી છે, એને થોડું વરગાર વળગ્યો છે. ના ના, કશું વાંધો નહીં, તમે પોકો, હું આવું છું તાજકાલી. સારું હેડો. હા હા, બોલો શેજાજી, કેવું છે?
હા બુવાજી બે આવો, બેહો બેહો.
શાંતિ? મહેમાન, કેવું છે તમારે?
જો આમાં જેવું થયું છે ખબર છે?
બોલો.
આ ભાઈ નહીં ને એ બહુ તો ફોન કરે છે એવું લાગે છે મને તો.
હા. અરે યાર જબ્બર પેલો સાથે તોડી નાખી.
વાલી લઈ કયો સાલે આ? કયા કોને બોલાયો લે?
બોલવા દ્યો, બોલવા દ્યો, કશું વાંધો નહીં.
હા?
મહેમાન, હું પાટ ધારું છું, તમે હવે તૈયાર કરી નાખો હાલ ના હાલ, એનો ન્યાય કરી નાખો, પાર આવી જાય આપડે.
હા બોલો.
ચાલે ચાદરી ચાલી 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 ચાદરી લઈ આ, ચાલી ચાદરી લઈ
પછી એમ એમ તો ન્યાય નહીં થાય યાર.
એટલે કોક કરો મહેમાન, કોક કરવાનું.
આય.
એ એ એ
ચાલી
આ અરે પેલો આદિવાસી ડાન્સ કરો છો, આદિવાસી જોવો તમે.
કશું વાંધો નહીં. આદિવાસી ડાન્સ કરે કે અંગ્રેજી ડાન્સ કરે, તમે તાત્કાલિક આવજો.
હું પાટ લઈને આવું.
હું એના તો બાટલી પૂરું છું કે નહીં તમે જુઓ ખાલી.
ચાલી લઈ આ લે ચાલી ચાદરી લઈ આ ચાદરી.
હા, આ કોણ ઊભું છે એ ખબર છે પેલા?
કયો સા?
એ તો તું ના ઓળખું બરોબર.
આયા મહેમાન, બેસી જજો તો આજે.
બરાબર, તમે આ ખાટલું બાટલું ફટાફટ આગું કહી દો.
આ તો હું તો લીધા વગર ઘેર જવા આવી ભાઈ.
શેઠાજી તમે લાવો દોરું લઈને આયા ગાડી ભાઈ.
હવ હવ.
હા તો બરોબર, આ સારું કર્યું.
અરે જલ્દી કરજો.
ચાદરી લઈ આવ,
હવે લેવાની છે જાજરી હો. હવે તમારે જાજરી આવી જવાની છે.
ચાદરી લઈ આવ ચાલી,
બે જાઓ,
બે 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 બે.
ચાદરી લઈ આવ લે જલ્દી ફટફટ.
જાજરી આવી જશે, ચિંતા ના કરે તું. આ જાજરી લેવા જા, એટલે હોની છે હોની.
હા, કોની છે?
બોલો,
હવે
હા,
તમારે ચિયા ગોમની જોંજરી લેવી છે?
મારા તો ઘૂઘરાવાળી જોવા.
હા, ચિયા ગોમ જતો છે જોંજરી હોપડી છે?
બોલ કે બોલ.
મોકલપુર, મોકલપુર.
ઓહો, મને ખબર પડી. મોગલપુરનું તળાવ જાય ઈ પેલી મરી જીતી, ઈ ઓના જોજરી હોપડી છે, ખબર પડી છે તાજી?
ઓહો ઓહો. ઓહો, એવું જ લાગે છે.
ચાદરી લાય જલ્દી, ચાદરી લાય ફટફટ, જલ્દી ચાદરી લાય.
હા, શાંતિ રાખ, શાંતિ રાખ.
ના ના, ચાદરી જો મારો.
મારી આવની સોગંદ, તમે જોવો હોય તો હું ચેવો દામ કરું છું ખાલી. બેવર તમે આટલા બી હજો થોડા.
ચાદરી લાય જલ્દી, કા બે જલ્દી ફટફટ, બે જલ્દી, બે જલ્દી.
બેવર જલ્દી,
મેં 50 ઢૂંઢીઓ ખાઈ લીધી, 50.
ના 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 ના, હું બાય બાય કર્યો જલ્દી બે.
બેવર જલ્દી, ખોબો ધરો, ખોબો ધરો, જલ્દી કરજો. જેટલા છી.
નહીં આવે તું ઘંટે મને.
ઓહો, તમે તો જોરદાર છો. મારે શેતાજી કરજો ફટાફટ. વેચ થાય છે કે વધાવો થાય છે?
વધારો થાય છે.
વધાવો થાય છે ને?
ઓહો.
ખમા ખમા ખમા, હું ધૂણવા આઈ લ્યા.
કશું વાંધો નહીં.
ખમા
અલે રોજ આવું છે, હું નવું છે આજે લી.
આવજો આવજો કે તમે મહેમાન ટેન્શન ના લ્યો.
ખમા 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 ભાઈ.
જો અહીં આવી
હત્તર કન છે અરે, હત્તર કન નો વધાવો છે ભાઈ.
એ હજાર હોય કે હજાર હોય,
હત્તરમાં તમારી પત્તર ના પૂરી નાખું તો એનું તો મારું નામ નહીં જમકુડી.
હારું, પેલા તું એમ કે ચોઈ આઈ તું, તું આ ચોઈ આઈ.
અલે એક કામ કરો મહેમાન, મુઠ મારી પડી નાખ, ભલે વાળો પાર આવી જાય, નહીં જોતી લ્યા.
ના ના, તમે ટેન્શન ના લે હો, આ બધું તો હું કરી દે.
મારા જોજરી જોવો લે,
મારો યાર રોજનો ધંધો જાશે મારો. આવો તો તારામાં 25 50 આઈ જોઈ.
મારા જોજરી જોવો યાર, ફટફટ જલ્દી.
હા, કાંઈ એમ નહીં બોલી યાર, ઓલા અંગાત મારે ખેલ કરવા પડશે.
આ કોક કરો એ કાઢો, આ જો કે ચેવું કરી છે.
એક કામ કરો, અને પેલો આદિવાસી ડાન્સ બહુ સારો લાગે, હીરો ગવડાવો થોડો.
ખમા ખમા ખમા
તમે બોલશો નહીં મહેમાન. હા, કહો ખાલી, જો આ પકડો છો ખાલી, તમે મુઠ્ઠી બંધ કરી દો. હા દાદી, હો છે દાદી, તમે આ ચોઈ આવી છે બધું જો હું ના કહી દઉં, આજુ આજુ તો તમે કયો ખાલી.
હા.
ખમા ખમા.
તું જોઈ આવી બોલ.
આ બોલો બોલો, આ બોલો બોલો બોલો.
બોલ, તું જોઈ ડાન્સ કરવા છે? બોલ, જલ્દી બોલ ફટાફટ.
સોર લે, હજી કહું છું સોર
હા, અલ્યા બોલ, જલ્દી બોલ. તારામાં તને જમવા જીતી તે તું મને મોર કરી હતી. હા,
સોર સોર જે કહું છું હજી કહું.
ફટાફટ બોલ.
વાહ
બે બોલ, તમે આ બાજુ આવો, ગભરાશો નહીં.
ના નહીં, તમાર મોંએ ભૂત છે, હું આગળ ના આવું, પતી ગયું હવે.
અહીંયા ભૂત નહીં, આ તો ખમા બજારની માતા આવી છે ભાઈ. હાટ બોલ ભાઈ બોલ.
અરે માતાજી છે આ યાર, આગળ જો.
હા.
એ હાટ, તારા જોજરી લેવી છે નહીં?
વાહ, બરોબર બરોબર
આ જોજરી તો હું આલું ગુગરા કાકરથી જોજરી ના આલું તો મારું જો માતાજી છે કે મહેમાન, તમે એક વાત વાપરો, તમે મને પૈસા આલો 2000 રૂપિયા, હું બજારમાં જોજરી લાવું, ચાર રસ્તે તો હું પોકાડી દઉં.
બરોબર.
મેં તમને દોના હાલે તાઈ રહેજો છે.
ઈ નહીં, અત્યારે મેં 2000 આલી મરાઈ કાઢીને કાલે પાછું આદિવાસી ડાન્સ ચાલુ થઈ જાય તો.
અહીંયા કશું સાચા જિંદગી ભર તમે મને યાદ કરજો.
જલ્દી જોજરી લાવો લ્યા.
તમે દોના લાવજો, તમે દોના લાવો. તમે બોલતા જઈ ગયો બે ભાઈ. શેતાજી થોડા સાઈડમાં ખસી જજો. શેતાજી, તમે થોડા સાઈડમાં ખસી જો.
હાર હાર યાર.
બે ભાઈ, તમે 2000 લાવો, અમારું તમારું બૈરું શાંત થઈ ગયું છે, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી.
જતી રહી.
હા, જતી નહીં.
પકડજો તમે. હું ટુલી તારા, હા, બે દાડાની ખૂણીઓ કોને મારી રીતિ લીધું હોય કે છે મને?
શેતાજી,
હું જુલિયા કિસાજી
તું ખૂણીઓ કોને મારી રીતિ મને?
તો મારી મેં
હા.
હું શું કઉ છું ખબર છે?
બોલો.
શેતાજી, તમારે મારા હંગાત આવવું પડશે, ચાર રસ્તે હોય ને.
મહેમાન, અરે મહેમાન આયો, મહેમાન ના ચા તો પા.
હા, હેડો હેડો.
અરે
અલે કારું બાદ જતી રીતે માર માર કરે છે યાર.
ઈ મને કમ્પ્લીટ થઈ ગયું છે, તમારે ટેન્શન લેવાની જરૂર નહીં, બરાબર છે? ઊભા થઈ જાઓ.
અમે આ તો જિંદગી એવી છે લે.
આવજો ભાભી, આવજો.
અલ્યા, મહેમાનને ચાય ના પાયો મહેમાન.
ના ના, ચા પીજો, બે પીજો, ચા પીજો.
પીધો હન?
સારું, આવજો આવજો હો ને.
હા, બરોબર. હા, બહુ આવજો.
શેઠાજી, હેડજો ફટાફટ.
એટલે 2000 જતા રહે, ફટાફટ ચાબા મિલે છે.
ઓછા હજી કોથળો કોથળો પથરો નહીં, ખાટલા પથરો નહીં. અલા, ફૂટું તોડી નાખી હમણાં.
લે જોજરી છે એટલે તો મારવા ફરી વળી લે. મને ઊંઘવા દે લે, હવે કંટાળ્યું.
બહુ કાઠું હતું હો. આ તો સારું છે મારા હાથમાં આવી ગયું, નકર જો હોવાની પથારી ગોળ થઈ ગયો પછી.
ઓવે યાર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.